નમસ્કાર. મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાંથી દારૂ, અફીણ, ડ્રગ્સ સહિતના કેફી પદાર્થો ગુજરાતમાં મોટા પ્રમાણમાં ઘુસાડવામાં આવતા હોય છે, જેને પગલે બંને રાજ્યોની સરહદે આવેલા દાહોદ જિલ્લામાંથી ગુજરાત પ્રવેશ કરતા હોય છે, ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે એ બાતમીના આધારે MD ડ્રગ્સના જથ્થાની સાથે બે યુવકોને ઝડપી પાડ્યા છે. બાતમીના આધારે દાહોદના સ્ટેશન રોડ વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મધ્યપ્રદેશ પાસિંગ કારને રોકીને અંદર તપાસ કરતા વીસ લાખ ઓગણપચાસ હજારની કિંમતનું બસો ચાર ગ્રામ MD ડ્રગ્સ મળી આવ્યું હતું. પોલીસે કારમાં સવાર મધ્યપ્રદેશના રતલામના રહેવાસી મકબૂલ કુરેશી અને અનસ અલી સૈયદની ધરપકડ કરી જથ્થો ક્યાંથી લાવ્યા અને ક્યાં પહોંચાડવાના હતા તે દિશામાં તપાસ હાથ ધરી છે. જ્યારે રાજસ્થાનના પ્રતાપગઢનો રહેવાસી લાલા પઠાણ ફરાર છે, તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.